હાય ભલાઈ, જય હો દુલા દાદા, જય હો. પણ મારા સોહાણા કળના રાજા, એ મારા વડવાના વ્યવહારના તને મનાવું. અરે રે મારી નાચમાં આવીને ઓકારા કરે રે. પણ જાને ભરોસો હોય, અત્યારના ભુવાને ભલા માણા પોતાના ભાઈ ઉપર ભરોસો નથી રહેતો. કદાચ ને કળની માલપા ભુવો હોય ને કે બોલ આપે હવા મહિનાનો કે જા મટી જાહે, આપણા દહ દી થાય ને તો વિશ્વાસ ડગી જાય. આપણે દહ દી માં તો બીજે થોડતા થાય ભલા માણા. પણ ભલા માણા એકવાર આની ઉપર ભરોસો રાખી જોવો, આની રેણી કેણી પાળી જોવો ને ભલા માણા વારે આવે નહીં ને તો તો ઈ હુરા પૂરા મઠની માલપા બેઠા નાકામાં કહેવાય. અત્યારે ભાઈઓમાં કદાચ ને આઠમનો દાડો હોય ને, માતાજીના મઢે નિવેદ રાખ્યા હોય ને તો ફોન કરી કરીને તો તેડાવા પડે ભલા માણા. પણ બાર મહિને બાપી એકવાર ઈ દેવના પારે જઈને પેલા આવીને ઊભો તો રે, જો તારા હેટકા ઉકેલવા દે ને તો તો ઈ સાઉંડા ની સાઉંડા. ને વસ્તીમાં વસ્તીમાં ભલા માણા દુઃખ આવે ને, દુઃખ આવે ને તો એમ કે ભાઈ મેલું કારણ છે, આપણી દેવ કામ ન કરે. ભલા માણા એની ભક્તિ તો કરી દો, પછી ખોડિયાર હોય કે દશામાં હોય કે પછી સાઉંડા હોય, ભલા માણા કારણને સોહી નો જાય ને તો તો એની ભગત્યું કરી નકામી થઈ જાય, નકામી ભલા માણા.
જ્યારે ભુવાનો મઢડો ખાલી થાય ને, મારી નાય, જ્યારે ભુવાનો મઢડો ખાલી થાય ને તેથી હગા વાલા રોવે, કુટુંબ રોવે, પોતાના બાળ બચ્ચા રોવે, પણ મઢની માલપા જેની ભગત્યું કરનારો જેથી ઝાપાની માલપા ઊભી ઊભી એની સાઉંડા રોતી હોય ભલામણા. એ મને લઈ જા, એ મને લઈ જા તારા મોઢડાની મોર, તારા કોટડી ગામની મોર. એ મને વાટ નહીં ખવડાવે તારા કોટડી ગામની માર, તારા કોટડી ગામની માર. લો બોલો મારી સાઉન્ડ નો માંડવો ભલાય. અને આ સમયની માલપા, આ સમયની માલપા માણાનો વિશ્વાસ તો કરાય જ નહીં ભલા માણા. એકવાર એના મઢે જઈને એનું રટન કરો ને ભલા માણા, એની કમાણી જેમ દીકરો દાડીએ જો હોય ને એ દાડીઓ આપણા પૈસા નો બાકી રાખે, પણ આની પાસે બેલેન્સ જમા કરો. જો વહમી વેળા આવે ને મળતા બેઠા નો કરે ને કદી તો કળની માલપા સાવણ નકામી. લો બોલો મારી સાવણ નો માંડવો ભલાય.